કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે આપણે જવાની છે કથા કરવા માટે, એ પણ કઈ જગ્યાએ મોટા બેન?
જો ગાઈઝ, મારો લુક જેસે
લો આમ જવો, આમ જવો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ
ઈ છે તો મેં પૂરો એની
આ મારી બહેનોના
ભગ
આખી જિંદગી લાંબી થઈ જાય.
કાંડ છે.
છે તો છે ને હંમેશા આમ પૂરો, એટલે એની જિંદગી આખી લાંબી થઈ જાય.
મારે બેન,
એની મહેશની બેની આખી જિંદગી જીવા કરો, ગઢા થઈ જાઓ.
આ આ મારી બહેનોના કાંડ છે ગાઈઝ. આ અહીંયાથી
એ જો મોટા બેન હે તો પૂરે કે ન પૂરે, બધી બેન બેન પૂરે,
બધી બહેનો આવે, બેન એવડો ન પૂરે, બેન એવડો પૂરે.
કેમ કે અમારા ઘરના છે મોટા બેન છે ને પેલા મેરેજ છે, એટલે અમને ખુશી હોય કે અમારી બેન એવડો મોટો શેથો પૂરે, તો બધી બેનો એને મસ્ત શેથો પૂરી દે નહીં મોટા બેન?
અને મારી બેન
હવે તો અમારે પરમ શાંતિ, પરમ શાંતિ. અમારા આ વહી ગઈ એટલે બહુ બહુ શાંતિ છે.
હવે રેવા દે. મોટી તું ગઈ પછી ભગુ કઈ રોય છે કે હું તો હવે આવીશ જ નહીં, કે મોટી બેન વગર નહીં ગમે હો ભગુ.
મોટે
પણ ગમે એમ તો અમારી બાધુકડી બેન હતી, આના વગર તો કેમ ગમે?
હાલે જ નહીં કે તો એક મિનિટે. એવું નથી ભાઈ, મોટા બેન આપણે ભારુમાં મોટા હતા ને તો બધું સંભાળી લેતા, બધું સુખ દુઃખ બધું મસ્ત હેન્ડલ કરી લેતા, એટલે થોડુંક દુઃખ થાય. જેટલું મોટા બેન જાય એટલું દુઃખ થાય ને, એટલે એકે બેનું જાય ને એમ દુઃખ નહીં થાય. એમ કે અમારા જેટલા ભારું છે. કાળજાનો કટકો મારો ભાઈ સુરત થી આવી ગયો, એ મારો બીજો ભાઈ આવી ગયો કાનુડો. રાધે રાધે. તો અત્યારે બધા જો મસ્ત ટ્રેક્ટરમાં બેસી ગયા છે. આ Jaywanti, Jaywanti hi, Sheetal happy birthday. બધા કોમેન્ટ કરી દેજો, શીતલનો મસ્ત બર્થડે છે. અહીંયા આપણા બધા ભારું, વૈશાલી આવી ગઈ. ये हमारे कन्ना भैया है, हमारे उत्तम भैया है, सभी लोग वहाँ पर बैठ गए हैं। शीतल जी का बर्थडे है, हैप्पी बर्थडे।
ખુરશી લેતે ને મૂકવી છે, ખુરશી લેતે સોડી.
મોગલમાં બ્લેસ you. તમારી ભગવાન બધી ઈચ્છા પૂરી કરે. નહીં હું નહીં લેવા જાવ. આ ભાઈ શરમાઈ ને મને કામ સીંધે લઉં ને. એ જાવ લઈ આવો ખુરશી લઈ આવો. તો ભગવતી, એ ભગુ તારો લુક કેમ ને ફેરવી નાખ્યો? તો અત્યારે ભાઈ આ બધું ચાલે છે. ગુડ મોર્નિંગ, કેસે?
એ ઉત્તમ, અંદરથી ખુરશી લેતે.
જય જય જય. પુત્ર દેતા જાવને ભૂમે સવાર મડડે પધાર જોરે માં.
પુત્ર દેતા જાય મંડળે પધાર જોરે માં.
લોટા.
શકો રે પુત્ર દેતા જાવાઈ શકો એ લેસડો છે.
વાંજિયાને પુત્ર દેતા જાવ હિંચકો એ લેસડો છે.
ખમા મારા લાભુ બેન હિસકો એ લેસડો છે.
ખમા મારા લાભુ બેન હિંચકો એ લેસડો છે. રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારવાલા, એણે મને માયા લગાડી મારવાલા. મનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો
રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
કૃષ્ણ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા. એણે
ભૂલે શું કે ટેસ્ટ.
હવે હવે પછી ગાવા.
તો આજે આપણે આવી ગયા છે લાભુબેનની જે કાકાને માનતા હતી ભાઈને ઘણા વર્ષોથી, આજે માનતા પૂરી કરવા માટે. કાલે બેનનું વાવણું વળાઈ ગયું, પછી આજે છેલ્લું કામ છે આપણો સારો એટલે પ્રસંગ આપણો પૂરા થાય છે આજ પછી. તો અત્યારમાં અમે આવી ગયા છે લાભુબેનને ત્યાં. અને લાભુબેનને બધા બહુ માનતા રાખે છે અને બહુ જ ખાસ છે ટૂંકમાં બેનનો, બેન કે છે લાભુબેન અને સતી છે. અને અત્યારનું જો દર્શન આપણે પહેલા કરી લઈએ અને પછી થવાની છે સ્ટાર્ટ કથા. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. અને દાદરાના લોકો જો કોઈ આપણો વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો. અને આજ ફાઇનલી હું તો ક્યારેય નથી આવી, આજે આપણે માતાજીના દર્શન કરી લઈએ. કથા કરવાની વિધિ ચાલુ કરવાની છે, તો એના માટે બધી તૈયારી થઈ રહી છે. અને અહીંયા આપણા વડીલભાઈ પ્રકાશભાઈ ઊભા છે એટલે કંઈ ઘટે નહીં. અને મોટા પપ્પાને બધા સામે મસ્ત બેસી ગયા છે. આ છે વનિતાબેન, શર્મા ગઈ એ લડકી. ગીત ગાવામાં નહીં શરમાઈ ગયો, આન ભગવાન આમ બહુ શરમાઈ જાય.
હા, મારા કાના ભેગી આવ્યા નથી, બરોબર? એટલે હવે આપણે આને જવાનું.
નથી જવાનું ને ભાઈ?
મંગી માસી.
તો ભાઈ જીજુ નથી આવે એટલે પ્રકાશ નહીં આવે, તો એમ કહી દીધું. ભગુ ભગુ કેમ ભગુ? અને કથાની પૂજા વિધિ ચાલુ થઈ ગઈ છે અહીંયા. અને બધા જ મસ્ત બેસી ગયા.
એની માથે પાણીનો લોટો
અડધા દીદી અને બધા અહીંયા બેઠા છે. અહીંયા ફઈની મમ્મીની સામે ચાની તૈયારી કરે છે અને મોટા પપ્પાને બધા સામે બેઠા છે, પપ્પા મોટા પપ્પાના લોકો. અને સામે છે લાભુબેનનું મંદિર.
પાણીનો વાટકો ભરી લો. એક આ વાટકામાં પંચામૃત નાખી દો. પેલા બે લોટાનું લોટામાં આમાં ખંભા આપણે આ ખંભો એક એક ગળત
આમ ક્રોસમાં મૂકી દે.
ભાઈ ભાઈ
હા, બસ જો એમ.
બરોબર.
ઘેર નથી, બહાર ગયા.
આ ભાઈ કેમ બાકી અમારા ભાઈઓ તમે જોયા ને,
જમણા છે, જમણા છે, એક જ છે.
જોજે ઓલાને અડી ન જાય.
રીધિ સીધી.
વસ્ત્ર પત્ર સમર્પયામી, એક માથે મૂકી દે.
ભગુ કુકર સાફ કરે ઈ કે ઓન કાકી બધા બકડીઓ ધોતા થતી કે મારા માં કુકર સાફ કરે.
નાના હતા ત્યારે
બસ એટલા ટુકડા લઈ જાઓ.
ઘોડિયા મિસકાવી કે દાદા છે ને એના.
આની આમાં પડતે પડતે મૂકવાના, હું બોલું તી. રીમ બુધાય નમઃ, રીમ ગુરુવે નમઃ, રીમ શુક્રાય નમઃ, રીમ શનીશ્વરાય નમઃ, રીમ રાહવે નમઃ, રીમ કેતવે નમઃ, રીમ બૃહસ્પતયે નમો નમઃ.
પીયુ બટા પીયુ. ભાઈ જો પીયુ પપ્પા આવ્યા, પીયુ પપ્પા આવ્યા,
નવગ્રહ એક આંગળે બોલે બે બોલે બે.
પપ્પા આવ્યા, જો જો આવ્યા પપ્પા, પપ્પા આવ્યા. તોય તોય તોડ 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 હરારત કઈ આવી કે પપ્પા હું પૂગી ગયો એમ. જા બસ જા.
પ્રતિર્તતાતો ભજંગર્ણ વિશ્વવેદાઃ દાત્મે નમઃ, વરુણાય નમઃ, નરુણાય ગંધાય નમઃ, પુરુષોત્તમને નમઃ, ઊંધાય નમઃ, રત્નાય નમઃ, પ્રતિધાય નમઃ, પ્રબુધાય નમઃ, યોગાય નમઃ, યોગેન્દ્રાય નમઃ, કૃષ્ણાય નમઃ, દ્વૈતાય નમઃ, વરુણાય નમઃ, ગોવિંદાય નમઃ, ગુપ્તાય નમઃ, પિતાત્મને નમઃ, સુંદરાય નમઃ, વરુણાય નમઃ, રત્નાય નમઃ, પ્રતિધાય નમઃ, પ્રમથાય નમઃ, વરુણાય.
તો અત્યારમાં ભાઈ આપણે કથા કરવા આવેલા હતા, તો વિધિ પણ ચાલુ છે અને પરિવાર બધો આવી ગયો છે. અને મોટા બેન અને જીજુનો આપણે ક્યારના વેઇટ કરીએ છીએ, હજી એ લોકો આવ્યા નથી. અને બસ દીદીના મેરેજ પત્યા એટલે પપ્પા કાકાને એની લોકોને ભાઈની માનતા હતી, તો એ માનતા આજે પૂરી થઈ કરવા આવેલા છે. લાભુબેને જાદરા અને જાદરાના લોકો કોઈ આપણા બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરજો. તો કે જોવે છે બે ત્રણ જણા, મને ખ્યાલ છે એમ તો, પણ વધારે લોકો જોતા હોય તો મને કોમેન્ટ કરી દેજો. અને તો અત્યારમાં લાભુબેનના પરસા પણ બહુ છે, એટલે બધા લોકો બહુ શ્રદ્ધાળુ લોકો આવતા હોય. તો અને બસ અત્યારમાં એ બધી ચાલુ છે વિધિ અને પરિવાર પણ આવેલો છે. પણ આપણે થોડીક રાહ જોઈએ છીએ મોટા બેનની, કેમ કે તમને ખ્યાલ જ છે મને મોટા બેન વગર એક મિનિટે ન હાલે. પણ બધાની દીકરી સાસરે હોય એમ અમારા મોટા બેન પણ હવે સાસરે જ ટૂંકમાં વયા ગયા એમ જ માનું ને, હવે તો એ ઘરના મહેમાન કહેવાય. કેમ કે કાલે આપણે તેડીને લાવશે, પાછા સસરાવાળા લોકો થોડાક જ દિવસોમાં એને તેડી જવાના છે. એટલે આ બધું ચાલે છે અને થોડોક સન્નાટો લાગે. બ્લોગ ચાલુ કરો ને તો મારા મન આમ મૂંઝાય કે હું શરૂઆત ક્યાંથી કરું, કેમ કે અત્યાર સુધીનું એવું બધું હોય કે કંઈ કામ હોય તો એમ કહું નહીં મોટી મારાથી નહીં થાય તું કરી દે નહીં. હવે એવું બધું આપણું નહીં ચાલે, હવે જાતે બધું કરવું પડશે. અને તમને ખ્યાલ છે કે ઋષિ દીદી વ્લોગમાં આવે ખરા, પણ બહુ ઓછું બોલવાની એની ટેવ છે, એટલે એ બધું આપણું ભેગું ન થાય મોટા બેન વગર. પણ કાંઈ નહીં, હવે આપણે પૂરી ટ્રાય કરશું હેન્ડલ કરવાની. ને કે તમને કેવા લાગે છે આપણા બ્લોગ તે કોમેન્ટ કરતા રહેજો, અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આખરે વડીલ ભાઈઓ ફ્રૂટ કટિંગ કરી રહ્યા છે અને અહીંયા બનવા છે પ્રસાદ, તો એ વડીલો અહીંયા ઊભા છે અને નાના બધાને કહે છે જો તમે. અને અહીંયા આપણી કથા ચાલુ છે તો ફૂયું બધું વાતું કરે. અને તમે વાતું કરવા આવ્યા કથામાં આવ્યા? વાતું કરવા આવ્યા કથામાં આવ્યા? આજે આમ સાંભળો ને આમ ફરીને કથા ચાલુ છે એ નથી સાંભળતા ને વાતું કરે.
આ વ્રત ચતુર્દશી અને
આપણે નાના ફૂઈ કેટલા મસ્ત લાગે. મારા હાટુ શું લાવ્યા ફૂઈ? એ શું છે પ્રસાદી? લાવો ને, એનાથી મોટું કાંઈ નહીં. તો આપણા જો આ ત્રણેય ફૂઈ, એક ફૂઈ છે એ સુરત, આ બીજો નંબર ફૂઈ, આ ત્રીજો નંબર ફૂઈ ને આ ચોથો નંબર ફૂઈ, અને કાકા ને પપ્પા. અને બીજા એક ફૂઈ ક્યાં ગયા? સામે એક ફૂઈ બનાવે છે પ્રસાદ. આમાં અમારા પપ્પાના નાના બેન છે, જોવો તો રિહાય હોય અને મારી જેમ રિહાતાય આવડે. મારા પપ્પાના નાના બેનને રિહાતાય આવડે કા ફૂઈ? વસંત ફૂઈ અમારે ભાઈ નાના કહેવાય ને, એટલે મારે જેમ લાડ કર્યા કરે.
ફ્રૂટનું કટિંગ થાય છે. આપણે રેડી થઈ ગયા છે અને જવારવા માટે બધા બેસી ગયા છે. જો મસ્ત ધરાઈ ગયો છે અને આવી કઈ કાલે છે. તો દેરે પ્રસાદ જવારવા
લાવ
આપણે બધા મમ્મી, મોટી માં, ભાભી એન્ડ અમારી પિયુ રોતી રોતી આવે છે પ્રસાદ જવારવા માટે. મહેમાનો બેઠા છે, મોટા પપ્પા, કાકા ને બધા.
મને આ પછી દેજો.
અત્યારે તો માતાજીને પ્રસાદ જવારવા માટે આવી ગયા છે. મોટી મોટી માણા થઈ ગઈ.
કા મોટી માણા?
બધું એ થઈ ગયું.
હું સૌથી નાની માણસ થઈ ગઈ. બધાનું કામ કરીને હું આવી.
મોટી માણસ થઈ ગઈ. ને કામની મોડી એવી પ્રસાદ બની ગયો ને પછી એવી
પ્રસાદ આવીને મેં જ ઓલો કર્યો.
તેને જ કર્યો. બધાને ખબર છે, બધાને ખબર છે તું બની ગયો પછી આવી, એટલે હવે નથી બોલતી.
ગોતીડા હાથ દેવાય મારે આવું.
કીટા તને મહેંદી નથી બતાવવાનું કીધું, તને કીધું ને હવે તારે નથી બોલતી કીટા સા એવું જ કરીશ.
નહીં, એવું ના કહેવાય.
ચોપારીને કાન મુખવાસ કરો ને મહારાજ રે,
વાચરો ને મારા રે મારા પ્રેમની થાળી વિંગ સોપારી
લવિંગ પાનના બીડલા મુખવાસ કરો ને મહારાજ રે.
વાસનો ને મારા રે મારા પ્રેમની થાળી
માધવ દાસના સ્વામી સમળિયા, માધવ દાસના સ્વામી સમળિયા, તમ પર જાઉં બાલિયાર રે,
સામળિયા રે મારા પ્રેમની થાળી
પર જાઉં બલિયાર રે મારા.
મારા પ્રેમ.
ફાઇન.
થાળ બેન લઈ જાઓ પણ વેચતા નહીં. આરતી છે ને બેનો અપાઈ જાય તો બેનો જ આપજો પ્રસાદ. ભાઈઓમાં આરતી અપાઈ જાય ભાઈઓમાં જ આપજો. એનું કારણ છે હેઠા છે કોઈ આરતી ન હોય,
હા હા.
હેઠા છે આરતી લેતા જાય. આ પ્રસાદ છે બધામાં ટીપું ટીપું પાડી દો પંચામૃત. એનું કરે છે બેન, અમે વ્યસ્તા નથી પ્રસાદમાં પાડી. જો હું હોઉં તો હું આમ કરું, બરોબર? મારો છોકરો બેઠો છે, એની આગળ હેઠું કરું, હેઠું થાય પછી આમ કરે તો અહીં રગડો ટીપું હોય, પગે કસરાય, એટલે પ્રસાદમાં ટીપું ટીપું પાડી દે એટલે બધાને ભળી જાય. હાલો, ભેળવી ગયો.
તો પ્રસાદભાઈ મસ્ત રેડી થઈ ગયો છે.
જ્યાં આરતી અપાઈ જાય પછી જ આપજો પ્રસાદ.
હવે પંચામૃત
બસ બસ બસ, પછી સીતા
એ મારો પાડી દે.
માયા કુંડલની ક્રિયા ભગવતે કાલી કલા પાર્વતી માતાંગે ક્રિયા ક્રિયા ભગવતી દેવી શિવો શંભવ શક્તિ શંકર વલ્લભાત્રિનયન વાઘવાદિની ભૈરવી માતા કુમારી વર્તમાન ગણપતિ મહારાજ કી જય. થાય ખોટું થાય ખોટું ટીપુ ટીપુ થાય ખોટું બસ. ડાબા હાથમાં જમણા હાથે ભગવાન દેવનંદન સક્ષોદનમ દેવનંદન સક્ષોદનમ દેવનંદન સક્ષોદનમ. આમાં ભગવાન સામે લાભ ખાલી બેઠા બેઠા દેવનંદન સક્ષોદનમ દેવનંદન સક્ષોદનમ દેવનંદન સક્ષોદનમ. અહીંયા બસ મૂકી દો. માત્ર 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 આજે ગણપતિ પૂજન, ઋષિ સિદ્ધિ પૂજન, નવગ્રહ પૂજન, લાભુબેન દેરીએ આપણે કથા માનતા નહીં કરી પરિપૂર્ણ શ્રી બ્રહ્મસ્તો. આપણે માનતાની કથા પરિપૂર્ણ થઈ ગઈ. સંકલ્પ બરોબર.
તેના ભાઈ કથાની પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે પ્રસાદના પડિયા ભરવાનું કામ ચાલુ છે. અને જો અહીંયા કામ ચાલુ કરી દીધું છે આપણા પ્રકાશભાઈ અને ભાઈઓ એ બધાએ. તને બોલવાનું જ નથી, તું હું વચ્ચે હાથ નાખશો કેમેરામાં નહીં
ક્યાં બોલી? પણ હું તો બોલી જ નથી.
હા, મેં મોટ બાપુ બોલાવી, મોટ બાપુ બોલાવે.
આડો. રેડી થઈ ગયો અને વડીલોમાં અત્યારમાં આપે છે.
આગળ તમે
છોકરીને બોલતા છો છોકરી. તો પ્રસાદી લઈ લીધી છે મસ્ત. કા ભગુ? ચાલો બધા પ્રસાદ લેવા માટે. આ ભાઈ જો કથા બેઠા હતા, એણે પ્રસાદ લઈ લીધો છે. શીતલબેન આરતી દઈને આવી ગયા અને બધા મસ્ત પ્રસાદી લઈ લીધી. ફાઇનલી આપણી કથા અહીંયા પૂરી થઈ છે.